અંદર જવા દેજો. અને આવો મનુષ્ય જન્મ ફેર મળવાનો નથી. દેવાથી આપણને મળ્યો છે ને દેવું છે એની બડે ભાગ્ય મનુષ્ય તન પાવા, સુર દુર્લભ સંત ગ્રંથ ગાવા. સુર નામ થાય દેવોનું. આપણને મળ્યો છે ને દેવો પ્રાર્થના કરે છે કે એક વખત આવો અમને જન્મ આલ તો તારું ભજન કરશે. અહીંયા તો ઝઘડા છે, બીજું કોઈ નથી. એકબીજાને પૈસા લઈ રહ્યું છે, ઝઘડા ને ટંટા. આ ઇન્દ્ર બાપડો ઉડ્યા મરી જાય. અને હવે આપણે તો કેટલી મજા છે છે ને, જો આરતી ઉતારે આટલું બધું થાય તો તમારો એમ વળતો થવાનો વિચાર થાય કોઈ કે સદગુરુ શરણે જઈ આ શું મહેમા છે અને આ સંતો કેમ રાત દિવસ ધોખે છે, એનું કારણ શું છે? તમને ફેર લક્ષ વર્યા છે એમ નથી જવા દેવા, એના માટે ધોકે છે. મર્યા ચેડે તમને મોહણ સુધી ચેક કરાયું છે સંતોએ. મરી જાય ને એને શોકો કરે ને એટલે ઢાઢું અડે ને એ નહીં જપી ચેડે, ઢાઢું અડે ને એટલે જો હહળી જાય તો પાછો લાવવો છે. આ જો આવો ચિંતામણી અવતાર છે એટલે જવા નથી દેવો. પછી વગાડતા વગાડ શેઠે લઈ જાય તો વિહોમો કરે. એ ઉતરીને જોવે કે કોઈ કરતા હહળા તો જવા દેવો નથી. સમસનમાં લઈ જઈ અને એની પાલસી કાપે અને આખું બધું ચેક કરે, દોયડા કાપે. કેમ કાપે દોયડા? આટલા બધા દોયડી કોઈ નથી, દોયડે શું થાય? પણ દોયડો કાપતે જો હહળે તો મોય જવા દેવો નથી. મોય દફન કર્યા પછી અગ્નિ અડાડી જો સંકેત પાછો લાવો. આ જો કે સંતોએ કેટલું સંશોધન કર્યું, પણ તોય તમારા મનમાં ત્યાં જીવતા બેઠા એ જ આવું નથી એમ મૂકવું. એટલે હવેળું છે એમ મારું કહેવું છે. નક્કી તમે સુખ તો ભોગવવાનો છો ઇન્દ્રિયોનું, એટલે જેટલી ઇન્દ્રિય સુખ ભોગશો એટલું દુઃખ છે તેને છે જ. હાથનું તમે ગમે એટલું સુખ કરશો તો બધું હાથ ઢીલો થઈ જાય એમ થાય, ઓમ ઓમ થાય.
ઘેર નહીં જાઉં?
પાટકો નહીં થતા કંપા જો સંતો આમાં ગયો જ નથી,
હે, ઘેર નહીં જાઉં?
આ જઈએ
તેમાં તેમાં નથી પેલું થતું.
કારે ભાઈ, એક બાર વાગવા આવ્યા જો,
પગે પછી નહીં હેડાય, નથી
તો બધા ફોન લઈ લઈને
અગિયાર વાગવા આવ્યા.
ઓમ ઓમ થતા.
જઈએ.
સંતો ઓમ જ નથી તીરથ કરવા, તેમાં નથી હેડી ગયા.
સીધો તાર જોડે
લઈ ગઈ
હું આ તમને કહું, આ મને
હવે ખોડમ ખોડ કરો
નહીં તો હુઈ ગયો મારા જોડે રમતો રમતો.
નેવમાં એક ઓછું છે, આ અત્યારે હાલત તરીવરનો ના હેડી કે મારા આજે.
તો જા ઘરે. હવે ટાઈમ જો, અગિયાર વાગ્યા પછી
હું આ તમને કહું,
જઈએ
ગરમ
આપણે
જઈએ
ઊંઘી જવું હોય.
સંતોના શરણમાં રહ્યા છે.
જઈએ.
સંતોના શરણ કેવું છે અને
જા એમ બહુ અગિયાર વાગે ભાઈ તો ઊંઘ હતું
બરાબર.
આપણે હેડ્યા છે.
ગેણા હે ને.
અમે તો ભજન કર્યું ને મહારાજે અમે ધોણી ખાઈને
એનાથી નહીં હું આવ્યો વાપરું
હમ
ભજન કર્યું.
વાપરું હું કે એનાથી નહીં.
કૃષ્ણ વખત
હા, તો ખબર થોડી.
માફો હતો એકલો, ખાલી માફો, અને કૃષ્ણ જેવાય ધૂળી ભરાઈને મરી ગયા, રોમ જેવાય ધૂળમાં આલોટીને મરી ગયા. અને અત્યારે તમે જુઓ, તમારા માટે વિમાન, તમારા માટે બટન દાબો લોટ નીકળે, બટન દાબો પાણી નીકળે, બટન દાબો નવરાય, બટન દાબો લુગડો ધોવરાય, તોય તમારે ભજન નથી કરવું પછી શું દયા થાય એમ મૂકો છો.
પેલે બાપે આવી કષ્ટીમાં ભજન કર્યું છે. તમે એ પહેરવા લુગડો નતા, હાગવા નતા, આમાં પત્ર નતા, ભોજપત્ર ઉપર લખાતું હતું. તેના ઉપર ભોજપત્ર ઉપર. અત્યારે એવા કાગળ છે, એટલી બધી નોટો છે. પેલા તો કૂકા ઘડ્યા મરી ગયા બાપ. આટલું સુખ છે તોય ફોતરું ફાડવું નથી તમારે એમ મૂકો. એ ખો પીવો મજા કરો, લહેરા કરવા છે, ખાઈ પીને મરી જાવ બસ, કોઈ કરવું નથી. તમે ઇતિહાસ જુઓ, જે મહાપુરુષો કેવી રીતે જીવન જીવ્યા છે. અમે ધોણી પાડીને ખિસ્સામાં ભરા અને ખાતા ખાતા ચો કોઈ સાધન જ નતું, હેડના કોઈ લાઇટો નથી, કોઈ નતું, એડિયાનો દીવો, એના ઉપર ભજન કરતા. અને વળી ધચી જાય, ધચી ના ના એ થકે અને કમળ પર ખાધેલો છે. અત્યારે તો તમારે પેલા બત્રીસ ભોજન ને કે આવું કોઈ ફળ ફળાદી હતું જ નહીં. આ તો આટલું ફળ ફળાદી ખોય તો કે ભજન નથી કરવું એમ કહું, પછી શું દશા થાય એમ મૂકું. લ્યો મજા ચેડી માણસને મોઢું બધું ચેમ બેઠી નાખે પાલછી, એ ભજન કર્યા થાય તેમાં. અને સંતને આમ બેહારીને લઈ જાય, એ ભજન કર્યું છે એટલે કોઈ નખ પડી જાય તો છૂટો બેલી તોય પણ દોયડું બેઠે, હકર્યું મોટું બેઠે, હાલે ના હોય બધો. એટલે વતાડે જોતી કે ભજન નથી કર્યું એટલે ઓમ જાહે, અને ભજન કર્યું આ સંતો ઓમ બેઠા બેઠા જાય અને એના વરઘોડો થાય, એના ચેડે ઢોલ વાગશે વિવો ના, અને તમે ચેડે મળો વાગશે. ભજન કરો હવેળો તો એમ કહું છું. એટલે સો ટકાની વાત છે, એમાં કોઈ ફારફેર નથી. નકે ઓન ચો બોધવો પડે એમ તો મજા છે. લાકડું ગમે એ નાખો તો કોઈ હેડું પડે ના પડે, પણ બતાવે છે. આ સંતોએ આવી બધી નિશાનીઓ મેલી છે કે ભજન નથી કર્યું એને હું બોધવો પડશે. આખરી વેટી નાખી મોહણ ઉધી લઈ જાય અને ઓન મોહણ અમને લઈ જાય, ઓન સમાધિ આલ છે. અને સંતો બધા જાય અને મજા કરશે ને એની ચેડે રોશે, અરે મારે આવા હતા જતા રહ્યા પણ ફોતરું પાડ્યું નથી હોવાની, મને કાનો લોહી ટાળું પીધું નથી. જુઓ, તમારે ભજન નથી કરવું, કોઈ નથી કરવું, પણ ખાલી એવું નેમ લ્યો, દાડો ઉગે અને જાનવરને કે દોણો નાખો, કોઈ અતિથિ આવે એની સેવા કરવી. કોઈ સમરણે નથી કરવું, સતારે નથી વગાડો, કોઈ નથી કરવો. સવારમાં જનાવરને દોણા નાખો અને કોઈ સંત આવે એનું શરણું પકડી લ્યો તો બેડો પાર થઈ જાય. એ નથી કરવું. ઘણખરાના ઓગણે કૂતરું ન જાય, જાય તો વાટ છેકી જાય.